નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJARAT DARSHAN SAMACHAR. તો જોઈએ આજના મહત્વના સમાચાર પાલીતાણાથી અમારા સંવાદદાતા મિત્રાજસિંહ સરવૈયા સાથે. પાલીતાણા નગરપાલિકા દ્વારા શ્રી સમસ્ત મહાજન ટ્રસ્ટના સહયોગથી બાવળમુક્ત અભિયાન શરૂ કરવામાં આવ્યું. શ્રી સમસ્ત મહાજન ટ્રસ્ટના સહયોગથી ગયા વર્ષની જેમ આ વર્ષે પણ પાલીતાણા નગરપાલિકા દ્વારા બાવળમુક્ત પાલીતાણા અભિયાન શરૂ થયું છે. શ્રી સમસ્ત મહાજન ટ્રસ્ટ દ્વારા દર વર્ષે પાલીતાણાની જનતા માટે કંઈક ને કંઈક સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહે છે, જેમાં છાસ વિતરણ, અબોલ જીવો માટે દૂધ, રોટલા જેવા અદ્ભુત સેવાકીય કાર્ય હાલ પાલીતાણામાં શરૂ છે. અને આ સેવાકીય પ્રવૃત્તિ ટ્રસ્ટ શ્રી ગિરીશભાઈ શાહના પાલીતાણા પ્રેમની ઝાંખી છે. આજરોજ આ અભિયાન અંતર્ગત ગુજરાત નિયંત્રિત બજાર સંઘના માનદ મંત્રી શ્રી ભગીરથસિંહ સરવૈયા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ પ્રતિનિધિ શ્રી અજયભાઈ શેઠ, શહેર ભાજપ ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ માંડલિયા, નગરપાલિકા કાઉન્સિલર શ્રી વિક્રમભાઈ આલગોતર, યુવા ભાજપ ઉપપ્રમુખ શ્રી દેવાંગભાઈ દવે, આશીષભાઈ દેવલુક તેમજ શનિદેવ મંદિરના મહંત શ્રી પ્રવીણબાપુ હરિયાણી ઉપસ્થિત રહ્યા હતા.